રાણપુર શહેરમાં શ્રીરામ સોસાયટીના રહીશોની માંગણીને લઈને વર્ષો બાદ પાણીની લાઈન મંજૂર થતા આગેવાનોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. Story report by Vipul Luhar, Ranpur.
મારું નામ કેશુભાઈ પંચા કેશુભાઈ ધરમસિંહભાઈ પંચાળા, આરોગ્ય સમિતિના ચેરમેન, બોટાદ જિલ્લા પંચાયત.
રાણપુર રાણપુર શહેરમાં રામ સોસાયટીમાં પીવાના લાઇટની કામ મુહૂર્ત કર્યું છે. શું વિગત છે, કેટલાની ગ્રાન્ટ?
એ બે લાખની ગ્રાન્ટ છે અને પંદર ટકા વિવેકાનંદમાંથી છે, તાલુકાના આયોજનમાંથી. અને આ વિસ્તારમાં જે પાણીની થોડીક તકલીફ હતી તો એના માટે નવી લાઈન મૂકવામાં આવી હતી.
મારું ગોસુભા, સરપંચ, રાણપુર.
રામ સોસાયટીમાં પાણીની લાઈન નાખવામાં આવી છે, તેનું ખાતમુહૂર્ત કર્યું છે, શું વિગત છે?
એમાં એવું છે કે અહીંયા જે જૂની લાઈન હતી એ લગભગ સાત આઠ ફૂટ નીચે હતી અને બહુ વર્ષો જૂની હતી. જેમ જેમ વિસ્તાર વધતો ગયો એમ એમ પાણી આમને ઓછું આવતું હતું. એટલે પછી એક નવી લાઈન વિવેકાધીન પંદર ટકા વેચની મૂકી છે અને આશરે બે એક લાખનો ખર્ચો છે. એટલે હવે એમને એ ચારની લાઈન હતી, હવે આ છની લાઈન કરી છે, એટલે એમને સંપૂર્ણપણે વ્યવસ્થિત પાણી આવી જશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.